બ્રેક બાદ આપનું સ્વાગત છે. તો વાત કરીએ અમદાવાદ અને ગાંધીનગરમાં આજથી પ્રવાસી ભારતીય દિવસની દબદબાભેર ઉજવણી શરૂ થઈ ગઈ છે. 7થી 9 જાન્યુઆરી સુધી ચાલનારા કાર્યક્રમના પ્રચાર અને આયોજન પાછળ કેન્દ્ર અને gujarat સરકાર દ્વારા પાણીની જેમ પૈસા વાપરવામાં આવે છે. ત્યારે કરોડોના ખર્ચ બાદ સામાન્ય માણસોને pravasi bhartiya divas અને મહાત્મા ગાંધીના સ્વદેશ ગમનની શતાબ્દી વિશે કેટલી જાણકારી છે અને સામાન્ય માણસને આ અંગે કેટલી સમજ છે તે અંગે GSTVએ જણાવવાની કોશિશ કરી છે.
મહાત્મા ગાંધીના સ્વદેશ ગમનની શતાબ્દીને પ્રવાસી ભારતીય દિવસ સાથે જોડી કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ગાંધીનગર અને અમદાવાદ ખાતે તેની ઉજવણી કરાઈ રહી છે. કોઈપણ જાહેર કાર્યક્રમનો ઉદ્દેશ છેવટે લોકોમાં તેની જાણકારી અને સંદેશ પહોંચાડવાનો હોય છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી અને પ્રચાર પ્રસાર પાછળ કરોડો રૂપિયા ખર્ચવામાં આવ્યા છે. ત્યારે GSTVએ સામાન્ય માણસનો pravasi bhartiya divas અને મહાત્મા ગાંધીના ભારત આગમનની શતાબ્દીની ઉજવણી અંગેનો દ્રષ્ટિકોણ જાણવાનો પ્રયાસ કર્યો, જેની શરૂઆત કરી અમદાવાદના સૌથી પોશ વિસ્તાર ગણાતા સીજી રોડ, નવરંગપુરા અને સેટેલાઇટથી. અહીં દર થોડા અંતરે પ્રવાસી ભારતીય દિવસ અને મહાત્મા ગાંધીના સ્વદેશ ગમનની જાણકારી આપતા પ્રવાસી ભારતીય દિવસની ઉજવણીના સરકારી હોર્ડિંગ્સ લાગેલા હતા. દર ત્રીજા બસ સ્ટોપ પર ભલે પધાર્યા, ઘરે પધાર્યાના સૂત્રો વાંચવા મળતા હતા. મહાત્મા ગાંધી સાથે વડાપ્રધાન મોદી અને મુખ્યમંત્રી આનંદીબેન પટેલના ફોટાઓ લગભગ દરેક ચાર રસ્તાએ જોવા મળતા હતા. જો કે આટલા પ્રચાર બાદ અહીં દરરોજ અવરજવર કરતા અને વસવાટ કરતા લોકો તે અંગે શું જાણે છે તે જોઈ લો.
રાજેશભાઈ, pravasi bhartiya divas શું છે તમને ખ્યાલ છે?
હા.
ઓકે, શું છે તમને એના વિશે શું માહિતી છે, કહેશો જરા?
ભારતના જેટલા પ્રવાસન વિકસાવવા માટેનો આ દિવસ છે એક, અને એના માટે આપણા ઇન્ડિયા લેવલે ગાંધીનગરની અંદર આનું એક ફંક્શન રાખેલું છે આજે, એનું આજે ઉદ્ઘાટન છે.
હમ હમ હા, ઓકે. ગાંધીજીની સાથે એનો શું સંબંધ છે એ ખ્યાલ છે?
ના, એ નથી ખબર.
તમને ખ્યાલ છે કાકા pravasi bhartiya divas શું છે?
નહીં ખબર હો ભાઈ, નહીં.
તમને ખ્યાલ છે કાકા pravasi bhartiya divas શું છે?
એ પૂછો. હા, એ પૂછો.
ના, ખબર
નથી ખબર. અચ્છા, ગાંધીજી સાથે એનો કઈ સંબંધ છે ખ્યાલ છે ખરો?
દેશ આઝાદ કર્યો એટલી ખબર છે કે
ખબર ને.
દેશ આઝાદ કરેલું છે એટલી ખબર છે.
હા ભાઈ, એટલી ખબર છે.
હવે સામે બોર્ડ મારેલું છે પ્રવાસી ભારતીય દિવસનું, ખ્યાલ આવે છે કશો એમાં તમને?
બરાબર. નહીં.
નથી આવતો.
નહીં.
ચાની કીટલી પર બેસતા અનેક લોકો આ હોર્ડિંગ્સને દરરોજ જોતા હતા. તેમાંના મોટા ભાગનાને pravasi bhartiya divas શું છે અને ગાંધીજી સાથે તેનો શું સંબંધ છે તેની સમજ નહોતી. હવે ભણેલા માણસની જ આ હાલત હોય ત્યારે બસ સ્ટોપ પર લાગેલા હોર્ડિંગ્સની બરાબર સામે જ દરરોજ રિક્ષા લઈને ઊભા રહેતા રિક્ષા ચાલકોની હાલત કેવી હોય તે પણ સમજી શકાય તેવી બાબત છે.
તમારું નામ શું છે?
રમેશભાઈ.
રમેશભાઈ. રમેશભાઈ, તમને ખ્યાલ છે pravasi bhartiya divas શું છે?
ના, એ ખ્યાલ નથી.
ખ્યાલ નથી. ગાંધીજીની સાથે કઈ કનેક્શન છે એમનું એ ખ્યાલ છે?
ના, નથી ખ્યાલ.
નથી ખ્યાલ. તમારી પાછળ એક બોર્ડ મારેલું છે પ્રવાસી ભારતીય દિવસનું, એ જોઈને તમને કશો ખ્યાલ આવે છે?
ભણ્યો નથી એટલે એટલું ખ્યાલ નથી પડતો યાર.
ઠીક છે. અને એટલે જાહેરાત તો ઘણી બધી થાય છે સરકાર દ્વારા, એટલે તમને ખ્યાલ નથી પ્રવાસી ભારતીય દિવસ શું છે?
ના ના.
महेश सिंह तोमर।
ओके महेश जी, आपको पता है pravasi bhartiya divas क्या है?
ये जो अपने लोग विदेश रहते हैं, वो आज उजवणी की जा रही है gujarat के अंदर।
हाँ, ओके, गांधी जी का उनके साथ कुछ कनेक्शन है वो आपको पता है?
वो क्यों गांधी जी भी विदेश रहे थे।
ओके।
हाँ, साउथ अफ्रीका गए थे, फिर वापस आए थे।
हाँ हाँ
वही दिवस से ऐसा मानो वही दिवस उजवणी की जा रही है। गांधी जी आए थे, आज सब जितने भारतीय प्रवासी है वो आज gujarat के अंदर आ रहे हैं।
हाँ। और ये साल है gujarat के अंदर ये क्यों मनाई जा रहे है वो आपको पता है?
महात्मा गांधी gujarat के थे,
हाँ, लेकिन उसका एक और कनेक्शन है वो पता है आपको?
वो तो नहीं मालूम दूसरा।
અહીંથી જીએસટીવીની ટીમ પહોંચી gujarat યુનિવર્સિટી. અહીંના વિશાળ બસ સ્ટોપની બરાબર સામેની બાજુએ પ્રવાસી ભારતીય દિવસનું વિશાળ હોર્ડિંગ લાગેલું જોવા મળ્યું. જોકે વિદ્યાના આ મંદિરમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પ્રવાસી ભારતીય દિવસ અંગે ભણવાનું જ ભૂલી ગયા હોય તેમ લાગ્યું અને આ અંગે પૂછવામાં આવતા પ્રશ્નોથી રીતસરના મૂંઝાઈ ગયા હતા.
શું નામ છે તમારું?
ઉત્સવ ભાવસાર.
ઓકે ઉત્સવભાઈ, તમને ખ્યાલ છે પ્રવાસી ભારતીય દિવસ શું છે?
થોડો થોડો ખ્યાલ છે.
કેટલો ખ્યાલ છે?
એટલે બધા gujarat ટુરિઝમ વાળાને એ બધા ત્યાં આગળ જે આયોજિત કરે છે ને એ એટલું ખ્યાલ છે.
ઓકે, ઠીક છે. તમારું નામ શું છે?
मेरा नाम दीप सिंह है।
ओके दीपसी, आपको पता है pravasi bhartiya divas क्या है?
No sorry.
नहीं पता है। आपका नाम क्या है?
विश्वजीत।
विश्वजीत, आपको पता है pravasi bhartiya divas क्या है?
नहीं।
नहीं पता है। आपको पता है ये pravasi bhartiya divas क्या है?
नहीं नहीं, प्रवासी आते हैं हमारे भारत में और आके सब घूमते हैं।
नहीं पता है। हाँ हाँ।
gujarat યુનિવર્સિટી, નવરંગપુરા અને સીજી રોડ પર નિરાશા મળ્યા બાદ આખરે જીએસટીવીની ટીમ પહોંચી સાબરમતી રિવરફ્રન્ટ પર ચાલી રહેલા ફ્લાવર શો પર, જ્યાં જીએસટીવીની ટીમને સૌથી મોટો આંચકો આપ્યો એક એનઆરજીના પુત્રે. એક માસ પહેલા જ વિદેશથી અમદાવાદ આવેલા એનઆરજી પુત્રના મતે પ્રવાસી ભારતીય દિવસ એટલે શું તે તમે જ સાંભળી લો.
કે દર્શિતભાઈ, તમને ખ્યાલ છે પ્રવાસી ભારતીય દિવસ શું છે?
હા, ખબર છે.
શું ખ્યાલ છે?
બધા ફોરેનથી આવે. આ નરેન્દ્ર મોદી આવવાના છે, ઓબામા આવવાના છે.
અચ્છા, ઓકે. એ સિવાય બીજું પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી કયા કારણથી કરવામાં આવી છે? આ વર્ષે ખાસ કરીને મહાત્મા ગાંધીનું કંઈ કનેક્શન છે એ ખ્યાલ છે?
ના, નથી ખબર.
નથી ખ્યાલ. ઠીક છે.
પ્રવાસી ભારતીય દિવસ મામલે આવા એક કરતા વધુ અનુભવો જીએસટીવીની ટીમને થયા. વિદ્યાર્થીઓને મન પ્રવાસી ભારતીય દિવસ એટલે વિદેશીઓ માટે ફરવા આવે તે દિવસો, તો કેટલાકને તો તેનો ખ્યાલ પણ નથી. તો સાવ સામાન્ય માણસ માટે આ બધું શું ચાલી રહ્યું છે તે સમજવું પણ અઘરું થઈ પડ્યું છે. સામાન્ય રીતે કોઈ પણ જાહેર ઉજવણીનો મુખ્ય હેતુ તેના યોગ્ય પ્રચાર પ્રસાર દ્વારા તે અંગે લોકોને માહિતગાર કરવાનો હોય છે.
હાલના પ્રવાસી ભારતીય દિવસને પૂજ્ય મહાત્મા ગાંધીના નામ સાથે જોડવામાં આવ્યું છે, કે જેઓ કોઈપણ પ્રકારના પ્રચાર વિના પણ આમ આદમીમાં જાણીતા હતા. જો કે હાલ ગાંધીના નામે શરૂ કરાયેલી પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી ગાંધીના એ પાસાને ઉજાગર કરી શકી નથી તેમ ચોક્કસ કહી શકાય.
કેન્દ્ર સરકાર દ્વારા કરોડોના ખર્ચે પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી શરૂ કરવામાં આવી છે. જોકે સ્થિતિ એ છે કે આટલો ખર્ચ કર્યા બાદ પણ સામાન્ય માણસને pravasi bhartiya divas કે મહાત્મા ગાંધી વિશે પૂરી સમજણ નથી. આ ઘટના પરથી એટલું ચોક્કસ કહી શકાય કે આ પ્રકારના કાર્યક્રમો માત્ર સરકારી તાઇફો બનીને રહી જાય છે, તેની સાથે સામાન્ય માણસને કોઈ લેવા દેવા નથી. કેમેરામેન કનુ મકવાણા સાથે નરેશ મકવાણા, GSTV, Ahmedabad.